Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી સાડા પોણા છ, પોણા સાત થવા થઈ ગયા. આ ઘડિયાળ આગળ.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, શુભ સવાર, જય માતાજી.
Good morning.
Good morning.
Mummy, good morning.
Good morning.
Mummy તો ચા બનાવો.
ચા બનાવીને રોટલી બનાવી.
અને આનું શું કરવાનું હવે?
તાર માથું ધોવાનું એટલે આમ ઘસી દેવાનું.
એવું કોઈ કસવાના બે આવો.
તો નાખી દેવાનું. તારું કરવાનું.
અને એ વખતે કોઈ યાદે નહીં આવવાનું.
હવામાં કે ગમે ત્યારે માથું ધોવાનું એટલે ફટ દઈને નાવા જ જવાનું નહીં.
તા જો કે હું તો રવિવારે જ સવારે ધોવું ને આમ તો મન તો સવારે ચો ધોવું, આવી ઠંડીનું બાપરે ઠરી જવાય.
તો ડબ્બામાં ભરી દેવાનું. એક વખત લગાવી દેવાનું.
તો ચલો હવે હું જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને. તો એક વાગી ગયો, જમવાનું થઈ ગયું તૈયાર.
હમ.
સંભારો, આ બાજુ કાલવાળો ઓળો અને હેનું વાલોળનું શાક,
પાપડી, પાપડી, બટેટા, ટમેટા.
રોટલો અને રોટલી.
રોટલો પણ છે, રોટલી પણ છે, ગોળો પણ છે અને સૂપ પણ પડ્યો અને છાશ પણ છે અને મીઠું.
છાશ. લે તાર રોટલો ગરમ તો થોડું સૂપ પી જા.
તો ચલો જમી લઈએ. છ વાગી ગયા. બાજુ મમ્મી આ બધું હરખું કરે. હું બનાવવાનું
ખબર નહીં શું બનાવું.
મને નહીં ખબર.
જો હજી બનાવવાનું થાય બનાવીએ નહીં. તારા પપ્પાને ખાવાનું
તો ઠંડી વળી, આ બાજુ બધા છોકરાઓ રમી રહ્યા.
તો થોડું અજવાળું થવા માંડ્યું નહીં લાગતું? હજુ અંધારું ને.
અંધારું તો હોત ને, હમણાં સાડા છ એ તો અંધારું થઈ જશે.
હજી તો બાવીસ ડિસેમ્બર સુધી એના મેં દિવસે ને.
હમ મંદિરમાં આરતી એ થઈ રહી. પતંગ તો હવે મહિનો વાર એટલે ચગશે નહીં હવે તો.
હમ.
એમાંય શનિ રવિ તો જબ્બર ચગશે. જ્યારે ચગાવવાના હોય ને ત્યારે જ નહીં ચગાવ. ઉત્તરાયણમાં બધું ખાલી ખાલી હશે.
ઉતરાણ પવન એવું હોય ને પણ હોય એટલે હોય ભમ ભમ ભમ, અને ના હોય એટલે ઓમનું હપું જોઈ ના હોય નહીં.
હમ
અને એમાં આપણે તો વાયર હોય એટલે કશું પતંગ જ ચકાવાય નહીં.
હમ
બધા વાયરે ભરે રે એટલે
હમ. માપનો પવન હોય ને તો જ ચગાવાય, બાકી એકદમ ફાસ્ટ પવન હોય ને તો અંદર જઈને તો ચગાવાય.
આ આ બાજુનો હોય તો ચગાવાય પાછો તો ચગ, અને આ બાજુ
ત્રણ દિશામાં જ ચગાવાય, આ બાજુ પશ્ચિમ દિશામાં ના ચગાવાય.
તો બધા ભરાઈ રે વાયરે નહીં,
તાણ અને એમાં જો બપોર પછીનો આ બાજુનો પવન હોય ને એટલે પછી સૂરજ એ બાજુમાં હોય એટલે ચગાવવાની મજા ના આવે આમ.
પવન હોય ને એટલે ચગ ઓખેમાં આવે બધો પ્રકાશ.
ઓવ અમુક ટાઈમે તો પતંગ જવાને ના દેખાય. તો ચલો હવે મળીએ પપ્પા આવે એટલે. સવા સાત થવા આયા, પપ્પા ઓફિસથી આયા ઘરે.
હા, આવી જાય.
આ બાજુ મમ્મી રોટલી બનાવો ને ખીચડીનું શાક બની ગયું.
જમતા ખરી પેલા. શું બનાવ્યું આજ? કઈ બનાવ્યું?
રોજ રોજ ના હોય હવે કોઈ.
મેં કીધું કચોરી જોઈ કે આરતી કચોરી નહીં જોઈ, પણ કે રકાબી ફોડીએ જોઈ જોઈ ગયા. મેં તો ફૂટી નહીં તો કીધું કેસ પકડી પાડ્યો. બે સબસ્ક્રાઈબર વધ્યા
જોયું નહીં મેં તો કઈ.
જોઈ તો પંચોતેર થયા છે લગભગ. બે કરાયા.
તો મમ્મી રોટલી કરી રહ્યા, પછી બેસીશું જમવા. સાડા સાત થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
આઈ ગયા આપણા સ્પેશિયલ બેંગન સ્પેશિયલ જતા ખાવા નહીં.
રીંગણા રીંગણા રોટલી, ખીચડી.
આજ બુધવાર હે, આજે બુધવાર છે એટલે આપણે બે જ છીએ.
હમ
એમ તું તો ખાતી નહીં હોજે ખાય એટલે ધીમે ધીમે ઓછું કરે ને હવે.
ખવું ચમ નહીં ખાતી તા. આ દિવાળી પછી ચાલુ કરી હતો આમ ધોકાર ખાવાનું.
એટલે નકર ઉપવાસ હોય ને મારે એકલા ખાવાનું તો રીંગણા મને મજા આવે ખાવાની. પછી તો અમે ખાલી રીંગણા કાં તો છાશવાળા બનાવો, કાં તો ભરેલા બનાવો, કાં તો પેલા બનાવો, પણ ચાલે એમ મજા આવે. થોડુંક મીઠું બને ટમેટાવાળું. લડતા ખાઈ લે જે ભાવે.
તો ચલો જમી લઈએ.
કેળા છે, પછી ખીચડી છે, દૂધ, સબ્જી અને રોટલી. તો આપણે ખાઈ લઈએ. હવે આપણે ધીમે ધીમે સાંજે ઓછું કરતાનો કોશિશ કરીએ.
ચમ
એનું કારણ કે પેટ પેલું થઈ ગયું થોડુંક, તકલીફ પડે હવે.
કપડાં થતા નહીં.
કપડાની તો નહીં, પણ આમ આમ તકલીફ પડે. બુશર્ટમાંથી પેટ ડોક્યું કરે આમ બટનથી પેલા આમ બેસીએ ને એટલે આમ બેસીએ ને એટલે આમ ભમ દઈને પછી પેલું આખું પેટનો ઘેરાવો વધી જાય એટલે પછી આમ
તો અમે તમે હન થોડા આમ ટાઈટ જ શર્ટ સીવડાવો.
ટાઈટ નહીં બેટા, એ બધા ખુલ્લા જ હતા,
તો ખુલ્લા હતા મમ્મી. આ મમ્મી મમ્મી ગવા હન, પણ
ખુલ્લા હતા બેટા. આ છેલ્લા બે વર્ષમાં એ કપડાં આ પેટ થોડું થઈ ગયું
આ તમે નવા સીવડાયા ને એ ફીટમ ફીટ જ છે.
નહીં પીતો તો મને લાગે એવું.
તમને લાગે
માપના જ છે, એ કમ્ફર્ટેબલ સીવડાય એમ, પણ પેટ વધુ જાય એનું હું શું કરું? ચલો આપણે જમી લઈએ પછી.
દસ દિવસમાં પેટ વધી જાય પપ્પા, તો ચેવી વાત કરો.
કઈ કઈ બે ચાર બે બે વર્ષથી મેં કદી જિંદગીમાં ખાઈને ઊંઘ્યો નહીં, પણ આ વખત ગમે તે હોય ઓફ ડ્યુટીમાં ઊંઘ આવી જાય એટલે ખાઈને તરત તમે ઊંઘો એટલે એની અસર પેટ ઉપર જ પડે હંમેશ માટે.
તે હું કરવા ઊંઘો?
એટલે હવે બંધ કરવું હોય ને ખાવાનું હોદનું રાતનું ઓછું કરી દેવું એટલે થઈ જશે. થોડુંક કરીશું કોશિશ, કારણ કે શું કહેવું છે, હા હા એક જણને કીધું હોય કે વજન ઓછું કરો તો ઘૂંટણ ઉપર લોડ ઓછો પડે, જેથી કરીને હોદા ઘસાય નહીં.
કરજો, જોઈએ અમે નહીં પપ્પા.
ઉપરનો ભાગ વજન હેવી થઈ જાય એટલે એના લોડ બધો છે ને જોઈન્ટ ઉપર આવે.
અને બધું કોમ ઢેચણ વરણી ના કરવાનું હોય.
અને પછી હા આપણે પેલા મોપ લાવ્યા છે ને, મોપથી પોતું કરાય, મોપથી પોતું કરાય એટલે શું હોય કે નહીં, પણ પેલાથી જેવું થાય એવું એ રીતના જ કરાય.
મોપ તો મંગાઈ હોય ને,
પછી એનાથી પેલા તમે આમ ઢીચણીયાથી કરો એટલે બધા પેલા ઘસાય જ જાય. અમુક જગ્યાએ અમુક જેમ જે જે પગ ઉપર વધારે જોર પડે એ રહ્યો ઘસાય, જેને ઓછું જોર પડે એ ઓછું ઘસાય, એવું થાય. પછી ઊભા ઊભા તમે રોટલી કરતા હો તો આ પેટની એડીઓ, આ જોઈન્ટ, એ લેડીઝમાં લગભગ આ ઇસ્યુ છે, કારણ કે રસોડા થઈ ગયા ઊભા. હવે તમે જો નીચે ચપ્પલ પપ્પલ પહેરા જ બરાબર છે, બાકી ના પહેરો તો તમારા પગ છે ને એ તમે આમ કરો એટલે એ મુવમેન્ટ થવાનું જ, હા થઈ જાય એટલે પછી એ ડીએ દબાઈ જાય.
સપાટ નેચથી થઈ જાય, આમ એડી હન દબાઈ જાય.
પછી બીજું કે પછી ઢીચણ ઉપર એ પડે લોડ.
સાચી વાત હું.
પહેલાંના જમાનામાં બેસીને બધા રસોઈ બનાવતા હતા એટલે આ બધું ઇસ્યુ નહોતું, પણ અત્યારે તો જો આ બધું થઈ ગયું. એટલે અમુક વસ્તુ જરૂરી છે, કારણ કે સમયના પેલા પ્રમાણે ખોરાકો એના પ્રમાણે હવે આ બધું થાય. એટલે જમી લઈએ.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.